નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપના આ વિડીયોમાં એક હજાર નવસો ત્રણ સ્ટાફ નર્સની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાનું નામ અને કુલ જગ્યા જોઈએ, જેમાં જગ્યાનું નામ છે સ્ટાફ નર્સ અને કુલ જગ્યાઓ એક હજાર નવસો ને ત્રણ. હવે જગ્યા અંગેની આપણે વિગતવાર માહિતી મેળવીશું, જેમાં સ્ટાફ નર્સની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ અથવા એએનએમ અથવા એફએસડબલ્યુનો કોર્સ કરેલો હોવો જોઈએ. જેમને ઓફિશિયલ નોટિફિકેશન પૂરી વાંચી લેવાની છે. ત્રીજું, ઉમેદવારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષાનો જાણકાર હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ, અરજી કરવાની છેલ્લી તારીખે એટલે કે ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. વયમર્યાદામાં છૂટછાટની વાત કરી લઈએ. મૂળ ગુજરાતના એસટી, એસસી અને ઓબીસી વર્ગના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે, જ્યારે ચાલીસ ટકાથી વધુ ખોડખાપણ ધરાવતા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ, પ્રથમ પાંચ વર્ષ માટે ઉમેદવારને ચાલીસ હજાર આઠસો રૂપિયા પર મંથ મળશે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે. તે સિવાયનું અન્ય કોઈપણ ભથ્થું મળવાપાત્ર રહેશે નહીં. પરીક્ષા ફીની વાત કરીએ, જનરલ કેટેગરી માટે ત્રણસો રૂપિયા ફીસ છે પ્લસ પોસ્ટ ઓફિસ ચાર્જ, અને જો ઓનલાઈન ફી ભરો તો ત્રણસો રૂપિયા પ્લસ ઓનલાઈન ફીનો ચાર્જ રહેશે. એસટી, એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટેના ઉમેદવારો માટે ફી રાખવામાં આવેલી નથી. પોસ્ટ ઓફિસમાં ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ ચાર અગિયાર બે હજાર ચોવીસ છે. ફી ભર્યા બાદ રિફંડ મળવાપાત્ર રહેશે નહીં અને જનરલ કેટેગરીના ઉમેદવારોને ફી ભર્યા વગરની અરજીઓ અમાન્ય રહેશે. જો તમે પોસ્ટ ઓફિસમાં પરીક્ષા ફી ભરશો તો પરીક્ષા ફી ભરવાની જાણ એસએમએસ દ્વારા કરવામાં આવશે. જો ઉમેદવારે પોસ્ટ ઓફિસમાં ફી ભરેલી હશે અને એમ એસએમએસ ન મળે તો તાત્કાલિક ઉમેદવારે પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. કોમ્પ્યુટર અંગેની જાણકારી, ઉમેદવારને કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ હોવું જોઈએ અને તેની સાથે સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરનું કોર્સ કરેલું સર્ટિફિકેટ હોવું જોઈએ. જો આ ના હોય તો ધોરણ દસ અને બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ.
જો આ તબક્કે પ્રમાણપત્ર ન ધરાવતા હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ નિમણૂક મેળવતા પહેલાં આ પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક પત્ર રહેશે નહીં. પરીક્ષા પદ્ધતિની વાત કરી લઈએ. પરીક્ષા પદ્ધતિ ઓએમઆર પદ્ધતિથી લેવાશે, જેમાં નર્સિંગ વિષયના સો પ્રશ્નો રહેશે અને ગુજરાતી વિષયના સો પ્રશ્નો રહેશે. જેમાં પેપર એકમાં નર્સિંગ વિષયનું હશે, જેમાં ફંડામેન્ટલ ઓફ નર્સિંગ વીસ ગુણનું, મેડિકલ સર્જરી નર્સિંગ વીસ ગુણનું, મિડવાઇફરી એન્ડ પીડિયાટ્રિક નર્સિંગ વીસ ગુણનું, મેન્ટલ હેલ્થ અને સાયકાટ્રિસ્ટ નર્સિંગ વીસ ગુણનું અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ વીસ ગુણનું રહેશે. પેપર બેની વાત કરીએ, પેપર બે ગુજરાતી ભાષામાં રહેશે, જેમાં અભ્યાસક્રમ ધોરણ બાર હાયર સેકન્ડરી કક્ષાથી નીચેનું રહેશે નહીં, એટલે કે ધોરણ બારની કક્ષાનું રહેશે. જેમાં ગુજરાતી ભાષા ત્રીસ ગુણનું, ગુજરાતી વ્યાકરણ ચાલીસ ગુણનું અને સાહિત્ય ત્રીસ ગુણનું રહેશે. દરેક ખોટા પ્રશ્ન માટે પોઈન્ટ પચીસ ગુણ ઓછા કરવામાં આવશે. પેપર એકમાં ઉત્તીર્ણ થવા માટે તમારે ઓછામાં ઓછા ચાલીસ ટકા લાવવા જરૂરી છે. પેપર બેમાં ઉત્તીર્ણ થવા માટે ઓછામાં ઓછા પાંત્રીસ ટકા લાવવા જરૂરી છે. આમ બંને પરીક્ષામાં પાસ થવું જરૂરી છે. નર્સિંગ વિષયમાં અને ગુજરાતી વિષયના બંને પેપરમાં મેળવેલા કુલ ગુણને આધારે મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. હવે અગત્યની તારીખો જાણી લઈએ. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી ત્રણ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરી શકશે. અરજી કરવાની વેબસાઇટની વાત કરી લઈએ. ઉમેદવારો ઓનલાઈન અરજી ઓજાસની website ojas dot Gujarat dot G O V dot in પરથી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ઓફિશિયલ નોટિફિકેશનની વાત કરીએ તો ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વધુ માહિતી તમારા માટે તમારે અમારી લાઇક અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે અને આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.